પ્રોહીબીશનના ગુના કામ કામે કબજે થયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર વાઘમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ હોય, જેથી તેઓએ માર્ગદર્શન હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં પ્રોહિબિશનના અલગ અલગ કુલ આઠ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન મળી કુલ નંગ ત્રણસો અઠ્ઠાણું, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો અઢાર વાળો કબજે કરવામાં આવેલ હોય, જે મુદ્દામાલ નાશ કરવા નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી આજરોજ sub divisional magistrate S J Chaudhary સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ અંજાર તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી એ એસ ગોહિલ સાહેબનાઓની રૂબરૂમાં કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બે હજાર આઠસો અઢારના પ્રોહિબિશનનો મુદ્દામાલનો નાશ કરવા લોડર, બોલેરો પિકઅપ વાહન, ફાયર તથા એમ્બ્યુલન્સ વાહનોનો ઉપયોગ કરી દારૂનો નાશ કરેલ છે. આ કામગીરીમાં sub divisional magistrate S J Chaudhary સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી એ એસ ગોહિલ સાહેબ તથા એકાઉન્ટર રાઇટર હેડ શ્રી પાંચાભાઈ કે રબારી તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટાફના માણસો હાજર રહેલ હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.